હમણાં આજ આજ વર્ષની અંદર જોયું કે બહુ ઝાઝા વર્ષે આપણે અયોધ્યાની અંદર મંદિર બન્યું અને આપણા ગામના ભાગે સારા કહેવાય કે એ જ આજ વર્ષની અંદર આપણા ગામની અંદર પણ મંદિર બન્યું. તો અયોધ્યાની અંદર એક પ્રસંગ એવો ઉજવાણો કે જે આખા દેશે અને આખા વિશ્વએ જેની નોંધ લીધી. તો આપણે એટલું બધું નથી કરવું, પણ આપણા ગામની અંદર આ રામજી મંદિર અત્યારે અહીંયા તૈયાર થઈ ગયું છે. હવે એની પ્રતિષ્ઠાનો જે આખો કાર્યક્રમ છે એ આપણી પેઢી જ જોવાની છે. વયા ગયા એ બિચારાને અમે એને જૂનો છોરો જોયો, આવનારી જે પેઢી છે એ આ મંદિર બની ગયેલું જોઈએ. પણ આ લાભ ને આ લાવો આપણા જીવનની અંદર મળ્યો છે, આવો વારંવાર પ્રાપ્ત થતો નથી. કોઈ પણ મંદિર હોય એ જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠાનો ઉત્સવ એવો હોય કે જીવનની અંદર એક જ વખત પ્રાપ્ત થાય. પછી એ જ્યારે બ્રાહ્મણ વિધિ કરાવતા હોય ત્યારે બોલે યાવત ચંદ્ર દિવાકર, એટલે કે સૂર્ય અને ચંદ્ર જ્યાં સુધી રહે ત્યાં સુધી એ મૂર્તિની અંદર અને નિજ મંદિરની અંદર ભગવાન પ્રતિષ્ઠિત રહે. હવે આપણે આ જે પ્રસંગ છે આપણા ગામનો પ્રસંગ છે, આ કોઈ વ્યક્તિગત પ્રસંગ નથી. વિપુલભાઈના ઘરનો પ્રસંગ નથી કે તુલસીભાઈના ઘરનો પ્રસંગ નથી, ભીમભાઈના ઘરનો પ્રસંગ નથી. એટલે મારું જ છે, આપણું છે એવું સમજીને આપણે આ પ્રસંગને દીપાવવાનો છે. આ ત્રણ દિવસની અંદર સવારે પહેલા દિવસે આપણે સાડા સાત વાગ્યે અહીંયા આખો કાર્યક્રમ સેટ થઈ ગયો છે. કંકોત્રી છપાઈ જાય થોડાક દિવસમાં. એની અંદર સાડા સાતથી સાડા આઠ વાગ્યા સુધી અહીંયા આપણે હેમાદ્રી સાંભળી. નવ વાગ્યા અહીંથી આપણી શોભાયાત્રાની શરૂઆત થાય. બાર વાગ્યા સુધી આખા ગામની અંદર શેરીએ શેરીએ, વિપુલભાઈ હમણાં તુલસીએ કીધું એ રીતે દરેક શેરીની અંદર ભગવાનની શોભાયાત્રા જાય, ભગવાન પધારે. કારણ કે ભગવાન એક વખત મંદિરમાં બેસી ગયા પછી એ આપણા આંગણા સુધી આવવાના નથી. એટલે ત્યાં સુધીની અંદર આપણે જે શોભાયાત્રાનો સમય જ આપણે ત્રણ કલાકનો રાખ્યો છે. નકર વધીને અમે બહાર હોય તો એકથી દોઢ કલાક કહીને તો એ બે કલાકે પાછા આવે, પણ આપણે ત્રણ કલાક એટલા માટે જ રાખી છે. આની અંદર ડીજે અને જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે ટ્રેક્ટર શણગારવાના, મોટી ઉંમરના લોકો હોય તો એની અંદર બેસી અને શોભાયાત્રાની અંદર લાભ લઈ શકે. બપોરે અઢી વાગે પાછો હવન ચાલુ થાય. સાંજે છ વાગે પહેલે દિવસે ભગવાનને ધાનની અંદર પધરાવવાના હોય, આરતી થાય. અહીંથી આપણે બધા પ્રસાદ લેવા જવાનો, ત્યાંથી સીધા દાંડિયા રાસનો પ્રોગ્રામ ચાલુ થાય. તો સરપંચે કીધું એમ અલ્પા પટેલ પહેલા દિવસના આપણા મુખ્ય કલાકાર છે. બીજે દિવસની સવારથી સાડા સાત વાગ્યે જે હાથક બેહવાના છે, પાટલે બેહવાના, એને આવી જવાનું. સાડા બાર વાગે બાર વાગ્યા સુધી આ વિધિ હાલે. બાર વાગે હાથક બેઠા છે એ લોકોને ફરાળની વ્યવસ્થા છે અને નથી બેઠા એ લોકોને જમવાની વ્યવસ્થા. અઢી વાગે ફરીથી હવનનો કાર્યક્રમ ચાલુ થાય. વચ્ચે ચાર વાગે આપણે સાધુ સંતોને જે આમંત્રણ આપ્યું છે, અત્યારે પાંચથી છ સંતો નક્કી થયા છે. હજી ઉપરાંત કોઈ પણને એવું લાગતું હોય કે ભાઈ અમારે નજીકના આ સામે છે, આ સંત છે, કે આને આપણે કહેવા જેવું છે, તો અહીંયા તમે વીસ જણાની જે કમિટી છે એને તમે રજૂઆત કરી શકશો.
એ છ સંતોની અંદર ભૈલુ બાપુ પાળિયાદથી છે, આત્માનંદ સરસ્વતી બોટાદથી છે, વીરનગર ઠોઠવાળા બાપુ છે દ્વારકાદાસ બાપુ, ફતાપરવાળા ત્રિભુવનદાસ બાપુ છે અને જસદણ મોટા રામજી મંદિરના પૂજારી છે. અને આ જે સંતો છે બહારથી પધારે છે. હવે એ સંતોનું આપણે સન્માન કરીએ છીએ તો આપણા ગામના જે સંતો છે કે જે રામજી મંદિરના પૂજારી છે એ પણ બંને સંતોને હારે જ રાખવાના છે, પ્રભુદાસ બાપુ અને બિહારી બાપુનો પરિવાર. કારણ કે બહારના સંતો આપણે આંગણે આવતા હોય તો આ તો સંતો કાયમીને માટે આપણે આંગણે જ છે અને આપણા મંદિરના જ પૂજારી છે.
હા ભાઈ,
તો આ પાંચ ને આ બે હાથ સંતોનું સન્માન આપણે બીજે દિવસે ચાર વાગે છે. હવે એ સંતોના આશીર્વાદ નહીં થઈ જાય એટલે ફરીથી આપણે વિધિ શરૂ થાય. સાંજે છ સાડા છ આરતી થાય, પછી અહીંથી આપણે પ્રસાદ લેવા જવાનું અને છ વાગ્યા પછી આઠ વાગે કાર્યક્રમ પ્રસાદનો પૂરો થાય. આઠ વાગે ન્યા સીધું જે આપણું સ્ટેજ બનાવેલું છે ત્યાં બધા બેસી અને જે રાજકીય નેતાઓને જે આગે જેને આમંત્રણ આપ્યું છે, જેની અંદર પરસોત્તમભાઈ રૂપાલા છે, બાવળિયા સાહેબ છે, બોગરા સાહેબ છે, ઉપરાંત જેમ કે નરેશભાઈ છે, અને આજે જે આમંત્રણ આપ્યું એ મને નથી ખબર ભાઈ, આજે એના સિવાય હા જયેશભાઈ રાદડિયા છે, આ અલ્પેશભાઈ ઢોલરિયા છે.
જયેશભાઈ રાદડિયા છે,
આવા રાજકીય લોકો છે કે જેના હિસાબે આપણું ગામનું કાંઈ પણ નાના મોટું કામ હોય અને આપણા સરપંચ કે ઉપસરપંચ કે ગામના કોઈ પણ રજૂઆત હોય તો એ સમયે એ લોકો આવ્યા હોય તો એને ખબર હોય. અત્યારે જાય છે તો શું પ્રશ્ન આવે ભાઈ નવા ગામ કયું, બરાબર?
ભીમાણી કયો પ્રશ્ન?
કે કાલે જ આ ભીમભાઈ કહેતા, શું કહેતા હતા?
ભીમાણી તમે કયો પેલા એક વાર કયો ને જરાક આમ ખમો.
જ્યાં જઈએ ત્યાં પેલા તો આપણે એમ કહીએ નવા ગામ એટલે કઈ કયું.
હું પ્રશ્ન એને ભીમાણી કહે એને કેવડાવો. હાલો ભીમાણી આ કયો તમે એટલું કયો,
હા તો ઊભા થઈને
ઊભા થાવ, ઊભા
ઊભા થા, એટલું કયો,
કયો,
ઊભા થઈને કયો.
એટલું જ કયો ખરેખર.
ઊભા થઈને કયો.
ત્યાં તમે શું સાંભળો છો?
અને પાછા બેહો ફટાફટ.
એટલે ભાઈ આપણું ગામ નવા ગામ કોઈને કહીએ ને કે ભાઈ કયું નવા ગામ, આપણે ગમે ત્યાં જઈએ ને કે નવા ગામ મેમદા કે નહીં, નવા ગામ ફલાણું કે નહીં, ચાર નવા ગામ બોલે તો આપણું કે નામ નહીં.
હા
એટલે આપણે આ કાર્યક્રમ જાય એટલે કયું નવા બોલો કાર્યક્રમ હતો એ એવું થાય એવી ટ્રાય કરી.
હા ઈ
એટલે આ નેતાઓને બધાનું સન્માન કરીને આવે, આપણા ગામની કાંઈક ઓળખ થાય.
હા
આમ કોશિશ બીજું.
એટલે આ લોકોને એવી આવી અપેક્ષા છે
જય ભગવાન.
ડાયલોગ ખરેખર આ મહેમાન છે.
કે ભાઈ આ લોકો જે રાજકીય લોકો આવે તો અથવા તો એના એના હિસાબે ત્રણે ત્રણ દિવસનું યુટ્યુબ ઉપર આખું લાઈવ પ્રસારણ છે. એ ઉપરાંત સોશિયલ મીડિયામાં, પ્રિન્ટ મીડિયામાં અને યુટ્યુબ ઉપર એ આખું એનું ત્રણે ત્રણ દિવસનું લાઈવ થવાનું છે. જેના હિસાબે આપણું ગામનું નામ કાંઈક અંશે નવાગામ પ્રતાપપુર તરીકે જે આપણે ઓળખીએ છીએ. આ આ થયો બીજા દિવસનો કાર્યક્રમ. ત્રીજા દિવસનો કાર્યક્રમ સવારે સાડા સાત વાગ્યે ફરીથી હવનની શરૂઆત થાય અને બપોર સુધીની અંદર બાર વાગ્યા સુધીના મુહૂર્તની અંદર ભગવાન નિજ મંદિરની અંદર મંદિરની અંદર પ્રતિષ્ઠિત થઈ જાય. ચાર વાગે હવનનું બીડું હોમાં, ચાર વાગે આરતી પ્રસાદી લઈને પછી બધા છૂટું પડવાનું. વિપુલભાઈની એવી ભાવના છે અને જેમ કે ભીમભાઈની એવી ભાવના છે કે ભાઈ અમારું આ ગામ છે, અમારું વતન છે, તો આ જે ગામનો કાર્યક્રમ છે અમે અમારી શક્તિ મુજબ અહીંયા પૂરા તન મન અને ધનથી પ્રયત્ન કરે છે લોકો.
કારણ કે કોઈ પણ આયોજન હોય એમાં મોટી મૂંઝવણ હોય, ઘટે તો શું કરવું? મોટો પ્રશ્ન ક્યાં આવે કે ભાઈ આટલો ફાળો થયો, હવે આમાં જેમ તેમ કરીને આટલામાં પૂરું કરવાનું. આપણે આમાં એ પ્રશ્ન છે જ નહીં, આટલામાં પૂરું કરવાની વાત જ નથી. વિપુલભાઈનું એવું કહેવાનું છે કે તમારે જેટલી તાકાત હોય, જેવડું આયોજન કરવું એવું. એ ઉપરાંત કોઈને પણ કાંઈ પણ કહેવું હોય તો આ વીસ જણાની કમિટી છે ને અત્યારે પણ બોલી શકે કે ભાઈ આ વ્યક્તિને આપણે આમંત્રણ આપી તો સારું, અથવા આને કહી તો સારું, કે આવી રીતનું છે. તો એમાં એવું કાંઈ નથી કે આ લોકોએ નક્કી કર્યું એટલે ફિક્સ છે. મારે અત્યારે બોલવાનું જ નહોતું. કાલે આ વીસ જણાની જેમ કે કમિટી હતી, કાલે આ બધી ચર્ચા થઈ ગઈ છે, બરોબર. હવે પાટલા લખાવવાનું હમણાં તમને જેમ કે સરપંચે કીધું, નોરતા સુધીમાં આપણે આયોજન કરશું તો જ આપણે જેમ કે યજ્ઞશાળા કેવડી બનાવી, કેટલા બ્રાહ્મણને કેવું, આ પ્રમાણેનો બધાયનું આગળનું આયોજન થાય. અપુલદાનું બે ઇસ્યુ એટલે એ કોઈ ચિંતા કરતા નહીં, બરોબર. આપણા ગામની જે સિસ્ટમ છે, બ્રાહ્મણનો પ્રશ્ન મેં તેથી કીધો હતો ને અત્યારે કહું છું કે એ પ્રશ્ન હલ થઈ ગયો છે. જેનો વારો હોય એને આગળ રહેવાનું છે, અપુલદાન વારો હોય તો અપુલદાન રહેવાનું છે, અપુલદાન હારે જ રાખવાના છે. અહીંયા પાંચ રૂપિયા આવશે, બેને અઢી અઢી રૂપિયાના ભાગ પડશે, એ હું તમને અહીંથી ગેરંટીથી કહું છું, એટલે એ તમે જરાય પણ શંકા રાખતા નહીં, બરાબર. દસ રૂપિયા દેવો પાંચ એને મળશે, પાંચ મને મળશે. આ આ ગામનો એટલા માટેનો પ્રસંગ અમે આટલા બધા હુકામે કે ભાઈ અમે બહાર જતા હોય આટલી બધી પ્રતિષ્ઠાઓ કરી, આજુબાજુમાં જે તમને મંદિર દેખાય છે આટલી ઉંમરમાં ભગવાનની દયાથી ઘણી બધી પ્રતિષ્ઠા કરી, તો અમારા ગામની પ્રતિષ્ઠા હોય તો અમને એમ હોય કે એની અંદર કાંઈક અમે વિશેષ કરી અને સારામાં સારો કાર્યક્રમ આપણો થાય, ગામની એકતા જળવાય. ગામની અંદર આપણો આજુબાજુમાં જાય તો એ આપણા ગામની સાપ એ તમે બહાર જઈને સાંભળો ને ત્યારે ખબર પડે કે નવા ગામ એકદમ હુવાળું છે, નવા ગામ એકદમ સારું છે, નવા ગામની અંદર એકતા સારી છે, આપણું એક પણ મંદિર જૂનું રહ્યું નથી. જવું હવે આ આ ગામની શોભા છે. ભગવાન તો બિરાજમાન હતા, થવાના છે, અને કાયમી જે દેવસ્થાનનું છે એનું દેવત્વ ત્યાં હોય જ છે, તો જ આ બધું શક્ય બને. હવે જે નિર્માણ થઈ ગયું છે એમાં કોઈ પણ ફેરફાર થવાનો નથી. કાંઈ પણ નાના મોટા પ્રશ્ન હોય તો આપણે આ બધી વાત છે કે આ વીસ જણાની કમિટી એટલા માટે જ બનાવી છે, ત્યાં તમે રજૂઆત કરો અને વીસને ખાસ વિનંતી કે વિષય થઈ અને એના પ્રશ્ન સાંભળવાના છે. કોઈ પણ નાના મોટો પ્રશ્ન આવે એને દબાવી દેવા નથી થતો, બરાબર. યોગ્ય હોય નિર્ણય, પછી જીદ નહીં કરવાની, મેં આમ કીધું ને કેમ ન થયું એવું આમાં થાય નહીં, કારણ કે ગામનું હોય એ લોકો પછી નક્કી કરશે કે ભાઈ આમાં શું કરવાનું છે. બાકી આ ત્રણે ત્રણ દિવસનો કાર્યક્રમ તમને અહીંથી અત્યારે સમજાઈ ગયો, છતાંય ન સમજાતું હોય કાંઈ પણ પ્રશ્ન હોય તો પ્રેમથી પૂછી શકો. રામચંદ્ર ભગવાન.